મહંત રામગીરી મહારાજ દ્વારા મુસ્લિમ ધર્મના પૈગંબર સાહેબ વિરુદ્ધ કરાયેલ અભદ્ર ટિપ્પણી અને અપમાનજનક તથા નિંદાજનક શબ્દોના ઉચ્ચારણ કર્યા હોય, જેથી મહંત રામગીરી સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તેવી માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. મહારાષ્ટ્રના નાસિક ખાતે ધર્મગુરુ બની ફરતા મહંત રામગીરી દ્વારા મુસ્લિમ ધર્મના મોહમ્મદ પૈગંબર સાહેબની વિરુદ્ધ અપશબ્દો કહ્યા હતા, જેને લઈ સમગ્ર દેશ અને દુનિયાના મુસ્લિમ સમાજના લોકોમાં મહંત રામગીરી સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે દેશભરમાં મુસ્લિમો દ્વારા મહંત રામગીરી કે જેણે મુસ્લિમ સમાજના પૈગંબર સાહેબો વિરુદ્ધ અપમાનજનક અને નિંદાજનક શબ્દો ઉચ્ચારી મુસ્લિમ સમુદાયની લાગણી દુભાવી છે, તેની વિરુદ્ધ રોષ જોવા મળ્યો છે. મહંત રામગીરી સામે પગલાં લેવા આવેદનપત્ર અપાઈ રહ્યા. સુરતમાં ગુરુવારે મુસ્લિમ સમાજના યુવાનો, જેમાં તુફેલ અયુબ પટેલ, મારૂફ પટેલ સહિતનાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી મહંત રામગીરી સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 299, 302, 162(2) અને 352 તથા આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ અંતર્ગત ગુન્હો નોંધી ધરપકડ કરવાની માંગણી કરી છે.
મારું નામ તુફેલ અયુબ પટેલ છે. આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વિશ્વના મહાન પૈગંબર સાહેબ મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ અને અમારી મા સમાન આયશા રદિયલ્લાહુ તાલાનું વિશે જે મહારાજે ટિપ્પણી કરી છે, મહારાષ્ટ્રની અંદર જાહેરમાં રામગીરી નામના મહારાજે અમારા વિશ્વગુરુ અમારા પૈગંબર સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એના માટે અમારામાં રોષ છે, અમે ચિંતામાં છે. એટલે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ કે આવા મહારાજ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લે એવી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ. સત્ય, ઈમાનદારીના પ્રતીક, કોમી ઇખલાસના પ્રતીક અને ઈમાનદારી ધરાવતા અમારા પૈગંબર સાહેબ વિરુદ્ધ કોઈ પણ સંજોગે આવું અભદ્ર વર્તન ચલાવી લેવામાં આવશે નહીં.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.